એ ઊભા રહ્યો, ક્યાં જવું છે? પાંચ મિનિટ ઊભા તો રેવ. તમારા માટે જોરદારના દુપટ્ટામાં નવું કલેક્શન લઈને આવી ગઈ છું. દુપટ્ટા બધા બતાવી દઈશ તમને. જો, જોરદારનું કલેક્શન રહેવાનું છે સ્પેશિયલ નવરાત્રી માટે. અઢી મીટરનો ફૂલ દુપટ્ટો આવવાનો છે, ફોર સાઈડ કમ્પ્લીટ બોર્ડર આવવાની છે અને મલ્ટીના મિરર આવશે, હેન્ડ મિરરનું કામ આવશે જો. અને ફોર સાઈડ બોર્ડર પણ આપેલી છે. અને ફેબ્રિકની વાત કરું તો ફેબ્રિક એકદમ સોફ્ટ રહેવાનું છે. હું બધા કલર બતાવી દઉં ત્યાં સુધી પહેલા અમારી આઈડીને ફોલો કરી લેજો. યલો કલર આવશે, ગ્રીન, સ્ક્રીનશોટ લેવાનું ભૂલા નથી ને? જે જે કલરો તમને ગમે એનો સ્ક્રીનશોટ લઈ લો. તમારે ખાલી ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એમાં વોટ્સએપ ઉપર ડીએમ કરવાનો છે. અને પ્રાઇસની વાત કરું તો પ્રાઇસ માત્ર ને માત્ર પાંચસો પચાસ રૂપિયા રહેવાનો છે. તો ફટાફટ ઓર્ડર કરાવી દો, લિમિટેડ સ્ટોક રહેવાનો છે. જે જે કલરો પસંદ આવે એનો સ્ક્રીનશોટ મોકલી દો વોટ્સએપ ઉપર. Thank you.